હા, ટપુડો ક્યાં વહી ગયો છે? ક્યારનો વાઈટ જો પણ ક્યાં હજી આવ્યો નહીં.
એ હુકા દાદા, એ ઓલા નાથા દાદા ફોન આવ્યો તો.
હા હા, તે ઈ તો નવરો છે, ફોન કર્યા કરે, એનું શું કામ છે આપડે?
અરે નવરા નહીં હુકા દાદા, ઈ ફોર વ્હીલ લાવ્યા તો મારા ફોન આવ્યો તો.
તો હે, પણ એટલા બધા રૂપિયા એની પાસે આવ્યા ક્યાંથી?
ઈ આપણને કાંઈ ખબર નહીં હો હુકા દાદા. એને એમ કીધું કે આંટો મારવા હોય તો આવો.
હે, હા શું?
હા હુકા દાદા, આમ છે ને આપણે આમ તે મોટરમાં કોઈ જગ્યાએ બેઠા ન, હાલો ને આંટો મારવા જઈએ, મજા આવશે.
હા હા, તો ઈ આટો મારવાનું કેતો હોય તો આપડે થોડું ન જવું. હાલ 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 જલ્દી.
હાલો હાલો. એ હુકા દાદા, કાંઈ કા હાલો ને, ઓલા દેવ ઉભા ને અપુજી ને બે ને ફોન કરી દીધેલો છે.
હા હે
આપણે કાંઈ કા બે જ આવે તો પછી વારો નહીં આવે.
હે, એ વાત હાચી.
હાલો હાલો કાંઈ કા.
પણ આ ધોકો તો મૂક હવે હેઠી નો,
ઓય બાપા, એ હારું.
ઈ પાછો હારે લઈને આવે.
હાલો હાલો.
હાલ જલ્દી
ઓય ઓય ઓય, ક્યાં આયા?
લે.
એ નાથા દાદા, ઓય બાપા, એ કાંઈ નહીં આમ તો ને
ક્યાં જાશો આમ? હું છે હુકા રામ રામ.
રામ રામ.
ક્યાં આમ ક્યાં ભાગ્યા તમે?
પેંડા.
તમને ખબર પડી ગઈ?
હે, મને આ ટપુડો કેતો તો.
એલા ભાઈ પેંડા છે ને પણ એમાં લેવાના હજી ભલે મને લાવ્યો છું, હજી બે દી થયા.
હે, તો હાલો હાલો, અમારે આટા મારવા છે.
તો આટા કઈ એમ થોડા આટા મારવાના છે? તમારે આટો મારવો હોય તો મારો, તમે ભલે આખો દી લઈ જાઓ, બરોબર?
હા
બે કલાકના પાંચસો રૂપિયા થાય.
હે,
તો
દેવાના તો હુકા દાદા. ઓય બાપા,
હું હું કેતો તો આટો મારવાનો છે એમને.
પણ એને હું કામ મારો એસી વાળી ગાડી છે તો ગરીબી નો થાય અંદર.
હે,
ઠંડી ઠંડી હવા આવે.
તો તો જાવું હોય તો લાવો બે ના.
ઈ વાત હાચી હો. હાલ હાલ ટપુડા. હે, પૈસા
હા
તારાવાન છે
આવવાનું તો હુકા દાદા.
તો તું અહીં બે ને હું આગળ આટો મારીને આવું.
એમનો હાલે હુકા દાદા, હું તમારા વાડીએ કામ કરું, તમારે મને ફેરો.
એટલે એ જાવું હોય જાવ, થોડી પૈસા આપો કાંઈ હાલો, નકર જાવ જો
એ ના ના નાથા દાદા આપે છે
એ હારું હાલો.
બપા વાયડા થાવ છો.
હાલ્યા, આ એક ના, આ બે ના, બરોબર?
હા બરોબર થઈ ગયા હજાર. હા
હારું, ક્યાં જવાનું?
એ તમે છે ને અહીંથી છે ને દાદર છે ઉપર વે જાવ, બરોબર?
હા હા હા,
જાઓ, ત્યાં ફોર વ્હીલ આપડી પડી છે, ત્યાં ચાવી પડી છે, બરોબર? જાઓ, જેમ તમારે હાંકવી હોય એમ હાલશે, ઊંધી હાંકવી તો ઊંધી હાલશે, સીધી હાંકવી સીધી હાલશે, બરોબર?
હાલે. હે,
ફોર વ્હીલ એવી લાવ્યો છું કે આડી વળી હાલે.
હું વાત છે?
હા બરોબર.
હે,
હા જા ટપુડા ઉપર.
તો તારા તો મજા આવશે. હાલો હાલો.
હા દેવા, કેમ છે ભાઈ?
વાહ, આવું ને આવું.
એલા ટપુડાનો ફોન આવ્યો તો કે નહીં?
હા, આવ્યો તો ને
મારામાં આવ્યો તો હું.
ગાડી માટે ને કે લાડી માટે?
હા, એ ના ના, ગાડી ગાડી.
હા તો
તે હું તમને કઈ કીધું તું?
કીધું તું એસી વાળી ગાડી છે, આડી હાલે, ઊભી હાલે, આમ હાલે, આમ હાલે, ગમે એમ હાંકવી એમ હાલે.
અરે ટપુડાનો ફોન આવ્યો ને તને મને એવું મન થાય છે ક્યારે તેનું ગાડી હાંકું. એને પાછું એમ કીધું ગાડી હાંકવી તો વી આવો એમ.
અહીંયા તો સાયકલ નથી આવી ગઈ, ગાડી તો હાકી.
અરે સાયકલ નો હાંકે કાંઈ નહીં, મફતમાં લાભ લઈ જ લેવાય. આવો તો હાલો હાલો.
હાલો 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 હાલો.
એટલે એ એ એ એ એલા ભાળો છો કે નહીં?
ઓય બાપા દે,
ક્યાં પણ આંધળા દોડ્યા જાવ છો તમે?
એ પૂજી
એ લઈ મારું છે.
તમારા તળિયા નીકળી ગયા.
અરે ભાઈ
નાથા દાદા, કોંગ્રેસ ભારત માતા કી.
રામ રામ. કોંગ્રેસિયું લેશન એમ
જય.
તમે તો ગાડી લઈ આવ્યા એવી વાત મળી. અરે કઈ ફ્રી આવ્યું?
ફ્રી ભલે આવ્યું હોય, જે આવ્યું હોય, ગાડી લાવ્યો છું એક નંબર, એસી વાળી છે.
તો લાવો પેંડા.
એસી વાળી એટલે હું એસી એટલે
તો
એસી એસી પૈસા.
એસી રૂપિયા એમાં હશે.
હા
હા,
ઓય બાપા રે,
એસી વાળી ગાડી, એસી હવા આવે ઈ ટાઢી એમ કે ને.
એસી પવન આવે ઈ.
ઓલું કઈક ઠંડુ ઠંડુ બરફ રેખો લાગે ઈ ને.
હા ઈ
હા, તો કઈ મોડી ગાડી થોડી લાવું.
ઓહો, એ
એ હારું લ્યો બેહો હાલો.
હાલો અમે આટો મારી આવી.
હા, એમ એમ ક્યાં આટો મારવા જાવ? શેનો આટો મારવા જાવ?
એ ગાડી નો
ગાડી નો કઈ સાયકલ નો નહીં.
એમાં કઈ પાણી થોડું બળે, પેટ્રોલ થી હાલે, ડીઝલ થી હાલે ગાડી.
એ પોલા ટપુડા ફોન આવ્યો તો તે કે હાંકવું તો વી આવો.
વી આવો આમ કામ ને બીજું કીધું નથી.
આંકી હોય મારી ના નથી, પાંચસો રૂપિયા થાય.
તો દેવા આ તો પૈસા માંગે.
આવી તો કઈ ચોખવટ થઈ નહોતી.
તો ટપુડા મને આવું કઈ કીધું નતું.
મારે એમાં ડીઝલ તો બળે કે ન બળે ભાઈ?
એ વાત સાચી. હાલો ભાઈ, પૈસા દઈ આટો.
પૈસા પૈસા હાકી તો લે, હું તો ઊંધી થાકવાનો છું.
હું તો આજે હમણે મારી પાસે તો એક જ નોટ છે છેલ્લી.
એ હારું લ્યો,
હા, જે હોય લાવો ને પછી હાંકી નાખો.
હાલો પાંચસો રોકડા જોઈ લેજો.
લાવે તારા.
આ પાંચસો રૂપિયા છે અને કેટલું હાંકવાનું?
હા, એ તારા હાંકી એટલે હાંકજે, બરોબર? થાકી જાય એટલે પાછો વહી આવજે.
હું તો સવાર સુધી હાકીશ. હાલો એ હું
થાકી જાવ એટલે વહી આવજો. હા હા, બે હજાર રૂપિયા આવી ગયા છે, હવે વાંધો નહીં. હવે ભલે ઘડીક હાંકતા, પછી હવે ભાગી જાઉં પાછો, બરોબર? ગાડી લઈને હાલે, હવે જવા દે મને.
અલા ટપુડા, આની તો અગાશી બહુ લાંબી લાગે, પાંચ કિલોમીટર ને લાગે.
બોલો બોલો હુકા દાદા. ઈ હુકા દાદા, ઈ નાથા દાદા છે, દસ બાર કિલોમીટર ની અગાશી રાખી.
થાકી ગયા. હા હા, ઈ તો બધું ઠીક છે, પણ આ ફોર વ્હીલ અહીંયા કે દેખાતી તો છે નહીં.
હુકા દાદા, નાથા દાદા એવડી મોટો બંગલો બનાવ્યો તો ફોર વ્હીલર કે પડીએ છે, તો પાર્કિંગ કરીએ છે.
હે હા, ગોત ગોત,
ગોતો ગોતો. ઓય બાપા,
પણ ક્યાંય દેખાતી તો છે નહીં.
પણ હુકા દાદા ગોત્યા વગરની થોડી દેખાય.
હવે આમાં ક્યાં દેખાય તને?
હુકા દાદા ગોતવાની હોય. એ હુકા દાદા, આ હોય જો હુકા દાદા ફોર વ્હીલ.
લે
હુકા દાદા ફોર વ્હીલ જોવો. હુકા દાદા ચાલુ થાય.
ઓય બાપા,
પણ આ થોડી હાલે.
અરે હુકા દાદા આપણે ટાઈમ મારવે. એ હુકા દાદા આ તો હાલે.
હાલી હો.
હુકા દાદા ઓલા નાથા દાદા આપણને કહેતા હતા ખબર, ફોર વ્હીલ ઊભી હાલે, આડી હાલે, આમય હાલે, ઊંધી હાલે.
હા હા
જો તો ઓય બાપા,
તો ઠીક છે, પણ ઓલો આપણી પાસે પાંચસો પાંચસો રૂપિયા લઈ ગયા.
હે એ વાત હાચી હો હુકા દાદા તમારી.
તો આમાં કઈ થોડા પાંચસો રૂપિયા દેવાના છે? હાલ હાલ એની પાસે જઈ પાછા લઈ લઈ પાંચસો.
આ આ તો રમકડું છે.
આમાં પાંચસો રૂપિયા દેવાના તો
પણ હુકા દાદા આ શું કહું ને તો ફોર વ્હીલર પર મજા આવી ગયો.
હે તને બહુ મજા,
તો ઓય બાપા, ઓય બાપા, ઓય ઓય બાપા, ઉકા દાદા સોટિયા ઉકરવા ભરો.
બહુ મજા. હાલ હવે.
હાલો હાલો.
બાપુજી, આ ગાડી ત્રીજા માળે એને કેમ દોયડે થી ચડાવી હશે?
બોલો હાઇડ્રો બોલાયો હશે.
હા, ઓલી લીપ આવે ઈ ને, એ વાત સાચી, પણ આમાં દેખાતી તો નથી ક્યાંય ફોર વ્હીલ.
હા અગાશી એવડી મોટી છે, ક્યાંક પાર્કિંગ કરી જશે ગોતો.
હા, આમ ખૂણામાં ક્યાંક હોવી જોઈએ.
દેવા ગાડી તો કઈ દેખાય. એટલે મેં કીધું ગાડી વાળા ભટકાણો.
મને એમ હતું આ ટાટો ભટકાણો હો.
એ દેવા
આ ગાડી જ છે.
આ ગવંડર કેમ નોખું?
એટલે ગાડી આ અંદર બે નાખવાની કે ઊભા ઊભા હાંકવાની?
એવી શોખવટ તો ન કરી, પણ એન્જિન બેન્જિન ચાર પૈડા ફોર વ્હીલ તો છે હો.
એ તો હવે છે, પણ હવે આ ચાલુ કેમ થાય?
હવે એટલો બધો હેવી ડ્રાઈવર તો હું નથી હો. હાલો
જો તો અહીંયા કઈક કાળો ઘૂંટો હોય એવું દેખાય છે.
ઓ આ તો સ્ટાર્ટ બટન વાળી છે.
બોમ બોમ
એ ગાડી ચાલુ થાય, બોમ્બ નથી.
એવું છે, મને એમ તો બોમ બોમ છે હમણાં આમાં.
આ હાલતી કેમ ના?
આ લાલ લાલ વ્હાઈટ વ્હાઈટ હું બોલે છે ભાઈ અંદર. આ તો આઈલી અપુજી. જો જો જો,
આ તો નાથા દાદા કેતા હતા કે વાત હાચી. હે
એ વાત સાચી હો, ગલોટિયા મારે છે આ તો.
હવે મજા આવી ગયો.
દેવા, મજા આવી ગઈ, મજા આવી ગઈ. હા લે દેવા, ગાડી હાંકીને તો બહુ મજા આવી ગઈ હો મને.
મજા તો આવી, મારા તો સપના બધા ધૂળમાં ગયા. ત્યાં મેં કોઈ દી સાયકલ નહોતી આવી. મને એમ કે ગાડીમાં બેહીને અંદર એસી નો પવન ખાય, આમથી આમ હાકે.
એટલે હાંકી હાંકીને તો પવન તો આવી ગયો,
આ તો આનાથી હાલે.
પવન તો આવ્યો આટલો બધો હાંકી હાંકીને.
હવે જી હોય આપણા હજાર રૂપિયા પડી ગયા આપુજી.
કેમ?
આ તો રમકડાની ગાડી છે.
એટલે એ વાત તો તમારી સાચી હો,
તમે તો હું કૂદકા મારતા હતા તો આમાં
પણ મને તો મજા આવી ગયો. ઊંધી સતી આડી નવરી.
આ ગાડી છે હો.
હા તો ગાડી છે ને, નાટક દે કીધું તું ખરું.
હાલો હવે હાકી લીધી ને તમે.
હા વાહ,
હવે હું તો જાઉં છું નાથા પાસે, વહીવટ થઈ ગયો.
કેનો
આ હું તો મોટી ગાડી સમજતો હતો.
હે?
હા તો હલો, હું તમે પાંચસો તમારા વસૂલ, હું તો પાછા લઈ લઉં.
એ ના ના, મારે પાંચસો લેવાના જ છે.
હાલો તો
હાલો હાલો.
હુકા દાદા, ઓલા નાથા દાદા આપણને છેતરી ગયા હો.
હા, અરે
આવું કઈ આવું કઈ થોડું હોય.
ઈ છે ને ગમે તારે આપણને છેતરી જ જાય છે.
ઈ વાત હાચી તમારી.
હવે એક રમકડું લઈને આપણને છેતરી,
તો
એટલે હું હુકા દાદા તમે બે ઝેર છો.
ખરા તડકાનો કકરાટ કરો છો
અલા ઝેર હોય તો પણ કકરાટ ની કકરાટ જ દે.
પણ કકળાટ જ કરે ને.
કેમ?
આ અમે ફોર વ્હીલ હાંકવા ગયા તા હજાર રૂપિયા દાય
હે
સારું જ કેવાય ને, શીખવા તો મળે.
તો
એ હજાર રૂપિયા ગાડી તો અમે હાંકીને આવ્યા હો. કા ટપુડા, કેવી મજા આવી ગઈ હતી?
હે તો તો ઓલા નાથાની હાંકવા તમે નતા ગયા ને?
હા ઈ જ ગયા તા.
હે, પણ ઈ તો રમકડું હતું એક જાતનું.
હા બસો રૂપિયા વાળું.
હા
તો હાલો હાલો હવે નાથાને જ ગોતી ને બે હજાર લઈ ગયો છે આજે, એને મારી મારીને પાડ દે.
હા
ઢીબી નાખવા છે એને.
ગાડી લઈ લેવાની થાય છે.
હા હા, અને પૈસા પાછા લઈ લેવા.
હાલો હાલો હાલો,
હવે વાંધો નહીં, લ્યો બે હજાર લાઇટ બિલ હતું ને ભરાઈ ગયું. એની જ માથાકૂટ હતી. આપણે જે કામ હતું એ થઈ ગયું.
એ દેવા, આ નાથા દાદા અહીંયા જ બેઠા. હાલો હાલો, પકડી લ્યો ને,
ઉપાડી જ લેવાનો હોય.
ભાગવાનો દે તો. એ નાથા,
પણ હું છે પણ હું તને હરિયા પટ્ટી કરો છો પણ
અલા ભાઈ, તારી ફોર વ્હીલ કઈ જેવી તેવી હતી?
તો
હવે હું તારી ફોર વ્હીલ ના વખાણ કરું યાર?
કેમ
હું કેમ એના કઈ ફોર વ્હીલ કેવાય?
તો
હું તો ઈ રમકડું હતું ને, કઈ હજાર રૂપિયા કઈ ભાઈરા હોય ભલા માણસ.
પણ એમાં ચાર્જિંગ તો બળે જ નહીં એમાંય તે હવે.
હવે તમે ચાર્જિંગ ની વાત નહોતી કરી, તમે ડીઝલ ની વાત કરી હતી.
તો પણ ઈ ડીઝલ એલા પણ ઠોહા હું મારો છે હોય એમ કહું છું.
પણ તને કેટલી વાર કેવું કહું, તું છેતરવાનું બંધ કર.
આમ ને આમ છેતરવાના હોય બધાને.
હા ઓય બાપા, ઓય મારી રે, મારો ભાઈ
તને ખબર ન પડતી?
એ ઉભા રહો, ઉભા રહો, મારો પછી પેલા પૈસા લઈ લો આપડા.
ઈ વાત હાચી.
બે હજાર લાવો,
હા
શેના બે હજાર?
ચારે ના પાંચસો પાંચસો.
હા,
બે કલાક ના પાંચસો રૂપિયા હતા. એ દાસ શું કાઢે દાસ?
ઓય બાપા, એલા એમાં એવું છે ને, હું તમને શું કહું ખબર, પૈસા મારી પાસે નથી, બરોબર?
પૈસા લાવો પૈસા.
હા, તમારા ફૂલડું જોતું હોય ને તો લઈ જાઓ.
હા,
લાઇટ બિલ ભરી આવ્યો છું બે હજાર રૂપિયા. મારી પાસે પૈસા નથી.
આ ફૂલડા ખરે છે ને એમાંના પીખડા ખેરવી નાખો.
તો
ફેરવી નાખો.
આને અંદર
ઓય ઓય બાપા, ઓય મારી, ઓય બાપા, આ આ તમે મારો માં એમ કહું છું, હું તમને શું કહું છું, મારતા નહીં મને.
ઉભા રહો. એને વચમાં લઈ જાઓ, વચમાં લઈ જાઓ. તારો માનો ઊભો રહી હે,
તમે મારતા નહીં, પૈસા પછી દઈ જાશ.
પછી તું દેવા.
ઓય બાપા, ઓય મારી રે, આશ, ઓય બાપા, ઓય મારી રે.
હે હે
એટલે આને મારો હવે જે આને બહુ ન પકડો, આને મારો. એ નાથા દાદા ભાગીને ક્યાં જાવ? આ તમાર ફોર વ્હીલ તો લેતા જાવ. ઓય બાપા,
અરે હવે એને નથી દેવાની, એ હવે આપો હુકા બાબાને. એ બે હજાર નો ચૂનો લગાડીને વયો ગયો છે, હવે આપણે હાંકશું, બીજું હું ઘરે જઈને.
હા,
એ હારું.
હા, હું ભાઈ પાંચસો પાંચસો બે કલાક હાંકી, હવે આખો દી હાંકી. હાલો.
હાલે, તને બહુ શોખ હતો ને,
હા હો હુકા દાદા. ઓય બાપા,
લીધે હજાર હજાર ગયા.
હા, હવે હાલો આમ.
એટલે એ ઉભા રહો, ઉભા રહો. આપણે શું કરો, હાલીને જઈ. આ ફોર વ્હીલ તો હાંકો.
હા હો, હું કહેતો દાદા એ વાત તમારી સાચી.
હા,
ગાડી જેમ હાલે ને એમ આપણે હાલતા હાલતા રાખવું.
હા, તો આપડા પૈસા તો વસૂલ થાય.
એટલે
ઓય બાપા,
સાચી વાત.
ઊભો હું હાંક ને ગાડી.
હા,
એ હારું. એ
હા હાલી હાલ
હાલ.
કેમ હાલતી નથી?
હાલા હાલા ને
ઓય બાપા, ઓય બાપા, બા આનો રિમોટ ક્યાં છે?
એ
આ છે ને એમ નહીં હાલે.
તો
ખબર, એક તાલી મારી આગળ હાલે, બે તાલી મારે વાહે હાલે, ત્રણ તાલી મારો ગુલાટીયું ખાય એવી હશે.
હા
હા તો કરો, ઈ કરો થાય તો.
ઉભા રહેજો,
એ હાલી
હાલી, સાચી વાત છે, એમ જ છે.
હા,
હવે તમે ટ્રાય મારો.
એ તબુડા તબુડા ચાલી.
હે,
એ હાલી હાલી.
હાલી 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 હાલી.
એ હું કહેતો હતો તાલી. હા જો જો જો
હાલી.
હાલો, હાલી પાડો.
તાલી બોલો તાલી. હાલી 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 હાલી.
એ અપુજી ઉભા રહ્યો. ગાડી ગાડી ક્યાં ગઈ?
હે,
એ દેવા ગાડી ક્યાં ગઈ?
ગાડી કયો આમ જાય?
એ આમ જાય.
પાછો લઈને જાય.
એ ના થતા લઈ જાય તો.
પૈસા તો ગયા પણ ગાડી જ દેતો જા.
એ હવે પૈસા ન મળે ને ગાડી ન મળે અને નાથોય ન મળે. હું તો જા ભાગ્યો.